હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. અમારી યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાચા કેળાની વેફર. તે પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપણે કેળાની વેફરમાં નાખવા માટે મસાલો તૈયાર કરી લઈએ. તે માટે મેં અહીંયા એક બાઉલ લીધું છે. હવે તેમાં એડ કરીશું 1 ટેબલ સ્પૂન મીઠું, 1 ટેબલ સ્પૂન સંચળ પાવડર અને 1 ટેબલ સ્પૂન ચાટ મસાલો. ત્યાર પછી આ બધા મસાલાને બરાબર મિક્સ કરી લઈએ. તમે આમાં કાળા મરીનો પાવડર પણ એડ કરી શકો છો. મસાલો મિક્સ થઈ ગયો છે. વેફર બનાવવા માટે મેં અહીંયા 6 નંગ કાચા કેળા લીધા છે. હવે આપણે બધા કેળાની છાલ ઉખાડી લેવાની છે. આ રીતે આપણે એક એક કરીને બધા કેળાની છાલ ઉખેડી લઈએ. બધા કેળામાંથી છાલ ઉખાડી લીધી છે. હવે આપણે વેફર પાડવાના મશીનથી કેળાની વેફર ગરમ તેલમાં પાડતા જશું. આ રીતે આપણે કેળાની વેફર પાડી લઈશું. વેફર તળતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. બહુ હાઈ પણ નથી રાખવાની અને એકદમ સ્લો પણ નથી રાખવાની. આ રીતે આપણે કેળાની વેફર તળી લેશું. મેં અહીંયા વેફરને મીડિયમ ફ્લેમ પર 3 મિનિટ સુધી તળેલી છે અને વેફર એકદમ તળાઈ ગઈ છે. હવે આપણે વેફરને એક બાઉલમાં કાઢી લેશું. આ રીતે આપણે બધી વેફર તળી લઈએ. બધા કેળાની વેફર તળાઈ ગઈ છે. હવે આપણે વેફરમાં નાખવા માટે જે મસાલો તૈયાર કરેલો હતો તે એડ કરીશું.
અને આ રીતે મિક્સ કરતા જશું. તમને અમારી આ કેળાની વેફર બનાવવાનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. તેમજ આવી નવી નવી રેસિપીના વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.